નમસ્કાર મિત્રો, તમે છો એક પ્રવાસી સાથે અને જો તમે ખેતરમાં આંબા છે અને આંબામાં જો પ્રથમ મોર આવી ગયો છે તો શું કરવું અને કઈ રીતે છંટકાવ કરવો? જો આપણે દવાનો છંટકાવ કરી રહ્યા છીએ તો હું તમને બતાવું કે કઈ દવા છે અને કઈ રીતે ઓર્ગેનિક રીતે એનો શું ઉપાય છે. તો એક પ્રવાસી સાથે જોડાયેલા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને અન્ય ખેડૂતો સાથે શેર કરો. તો ચાલો હું તમને બતાવું કે કઈ દવાનો આપણે છંટકાવ કરી રહ્યા છીએ, એ પણ ઓર્ગેનિક. તમે મિત્રો જોઈ શકો છો આંબામાં મોર આવી ગયો છે અને મોર આવે, પ્રથમ ફૂટ આવે. હવે આ આંબામાં પણ ફૂટ ધીમે ધીમે શરૂ થઈ રહી છે, તમે જોઈ શકો છો. તો મોર આવે અને પ્રથમ આંબા ફૂટે ત્યારે આ જો ઉપર મોર, પછી શું કરવું અને કેવી રીતે સારો મોર આવે એ માટે ચાલો હું આજે તમને બતાવું. મિત્રો, આ આંબામાં આપણે પાણી બિલકુલ નથી પાવાનું. લોકો ભૂલ કરતા હોય છે કે આંબામાં પાણી પાઈ દે. પાણી પાશો એટલે આંબા જે છે એ નવા કોળી જશે, નવા પાન આવી જશે, એટલે એને ફૂટ ઓછી આવશે માટે અને ફૂટ મોડી આવશે. એટલે આંબા છે એ તમારે પાણી બિલકુલ નથી આપવાનું, ખાસ યાદ રાખજો. બધા આંબા ફૂટી જાય પછી જ પાણી આપવાનું શરૂ કરવાનું છે.
શરૂ કરી. મિત્રો, જો તમારા આંબામાં ક્યાંય પણ મોર આવ્યો છે અને જો તમારા આંબાને ઓર્ગેનિક ઉપાય કરવો છે તો આ ફૂલ મોર જે છે એ એક પણ જો આંબો ફૂટ્યો હોય તો જ મિત્રો છાંટવાની છે. પચાસ એમએલનું માપ છે અને આ બિલકુલ ઓર્ગેનિક દવા છે, તમે જોઈ શકો છો. આમાં કોઈ જગ્યાએ ડેન્જરનું સાઇન નથી. આ ઓર્ગેનિક ઉપાય છે. અને એની સાથે તમારે આ વોચમેન એ પણ સો ટકા ઇકો ફ્રેન્ડલી અને ઓર્ગેનિક છે, તમે જોઈ શકો છો. આ પણ બિલકુલ ઓર્ગેનિક છે. આ બંને દવા પચાસ પચાસ એમએલ પંપમાં ભરી અને આપણે આંબામાં છંટકાવ કરી રહ્યા છીએ. તો એનું રિઝલ્ટ મિત્રો, આંબામાં વધુમાં વધુ મોર આવે અને આંબાનો મોર છે એ એવું કહેવાય કે રોગમુક્ત રહે એ માટે આપણે આ બંને વસ્તુ જે ઓર્ગેનિક છે એ છંટકાવ કરી રહ્યા છીએ. તો તમે જુઓ એનું અને પછી પરિણામ પણ હું બતાવીશ. મિત્રો, તો દવા આપણે છંટકાવ કરી રહ્યા છીએ. આ રીતે આંબોનો પાન પલળી જાય એ રીતે દવાનો છંટકાવ કરવાનો છે અને પૂરેપૂરો આંબો દવાથી પલાળવાનો છે અને એ રીતે આપણે દવાનો છંટકાવ કરીશું દરેક આંબામાં. આ ઉપાય બિલકુલ ઓર્ગેનિક છે. તો મિત્રો, આવા જ ઇન્ટરેસ્ટિંગ ઓર્ગેનિક ખેતી વિશેના વીડિયો માટે એક પ્રવાસી સાથે જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. આવજો, ફરી મળીએ એક નવા વિડીયોમાં.